સાંભળો જયરાજભાઈ સિંહ, મારા વીરા, તમારા બાપા માયાભાઈ આહીર બજરંગદાસ બાપાના ખોળામાં રમીને મોટા થયા, અત્યારે ભાજપના ભક્તોના ખોળામાં રમે છે, રાઈટ?
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, આ બેને મિત્રો આપણા માયાભાઈ આહિર વિશે શું કીધું એ પણ સાહેબ તમને આગળ વિડીયો બતાવો. ખાસ કરીને સાહેબ તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. હવે આ બેને એમ કીધું કે માયાભાઈ આહિર બજરંગદાસ બાપુના ખોળામાં રમીને મોટા થયા. હા, એ વાત 100% સાચી. પણ બેન, જે તમે છેલ્લે શબ્દો વાપરો ને કોઈ પાર્ટીને લઈને, એ પાર્ટીનું હું નામ નહીં લઉં, પણ તમે જે છેલ્લે શબ્દો વાપર્યો એ તો હું તમને આગળ વિડીયો બતાવું, પણ એવું ન કહેવું જોઈએ. કેમ? કેમ કે મિત્રો માયાભાઈ આહિર તમે વિચારો કેટલા મોટા કલાકાર સાહેબ, એમને લાખો લોકો સપોર્ટ કરે. એટલું જ નહીં પણ આ માયાભાઈ આહિર કે જેમને એક ડાયરો સાંભળવા માટે લોકો 10-10 અને 20-20 કિલોમીટરથી ડાયરાની અંદર આવતા હોય છે. અરે ગમે એટલી મોટી રાત હોય કે દિવસ હોય સાહેબ, માયાભાઈ આહિરનો ડાયરો હોય ને તો લોકો દૂર દૂરથી આવી પડતા હોય છે. પણ ખબર નથી મારા ભાઈઓ કે માયાભાઈ આહિરની આટલી પ્રગતિ થતાં અમુક લોકોથી નથું જોયું જવાતું ભાઈ, અને એટલા માટે એમ કહે છે કે જે માયાભાઈ આહિર છે ને એ બજરંગદાસ બાપુના ખોળામાં રમીને મોટા થયા. હા, એ વાત 100% સાચી, રમીને મોટા થયા, પરંતુ જે તમે છેલ્લે પાર્ટીને લઈને બેન જે શબ્દો વાપરો ને એ તદ્દન ખોટો કહેવાય. કેમ કે એવું નથી હોતું ભાઈ. કેમ કે માની લો કે એ જગ્યાએ તમે જ હોય ભાઈ, અને તમને જો કોઈ પાર્ટીવાળા પ્રોગ્રામ આપે, તમે કલાકાર હોય ભાઈ, બરોબર, અને તમને જો પ્રોગ્રામ આપે તો શું તમે પ્રોગ્રામ નહીં કરો? તમે પ્રોગ્રામ કરશો મારા ભાઈઓ. તમે શું એ જગ્યાએ હું હોય ને તો હું પોતે એ પ્રોગ્રામ કરું ભાઈ. તો ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સાહેબ એ તો કલાકારની મરજી, એમને પ્રોગ્રામ કરવો કે ન કરવો એ તમારે કાંઈ લેવા દેવા નથી. આ બેનનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. ખાસ કરીને તમને વિડીયો પણ આગળ બતાવું તો સાહેબ તમે આ વિડીયો જોજો અને વિડીયો જોયા પછી દર્શક મિત્રો કમેન્ટ કરીને જરૂર બતાવજો કે બેનના વિશે તમારું શું કહેવું. જો કે હું તમને કહી દઉં કે આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, એટલે ખાસ કરી અને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. અને હા મારા ભાઈઓ, આપણો વિડીયો બતાવવાનો મતલબ ખાલી એટલો જ હતો કે જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો હતો ને એટલા માટે હું તમને બતાવું છું. ખાસ કરીને તમારે નોંધ લેવી કે આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. ચાલો સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો.
સાંભળો જયરાજભાઈ સિંહ, મારા વીરા, તમારા બાપા માયાભાઈ આહીર બજરંગદાસ બાપાના ખોળામાં રમીને મોટા થયા, અત્યારે ભાજપના ભક્તોના ખોળામાં રમે છે, રાઈટ?